પાટણથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં સાંતલપુર બિસ્માર નેશનલ હાઈવે બન્યો મોતનું કારણ. સાંતલપુર બિસ્માર નેશનલ હાઈવે બન્યો મોતનું કારણ. ત્યારે ટ્રેલર ચાલકે કાબુ ગુમાવતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. સિધાડા ગામ નજીક અકસ્માતનું મોત નીપજ્યું છે કે જ્યાં ડ્રાઈવર પોતે કાચ તોડી બહાર પટકાતા મોત નીપજ્યું છે. ખાડાઓના કારણે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માતની ઘટના બની છે. ત્યારે બિસ્માર રોડને કારણે ખાડામાં ટ્રેલર પછડાતા આ ઘટના બની છે. ત્યારે અનેક મોટા ખાડાઓ સર્જી રહ્યા છે અકસ્માતો કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો ગુજરાતમાં અને તેને લઈને નેશનલ હાઈવે ઉપર પણ ખાડા પડવાની ઘટનાઓ બની છે. ખાડા રાજ જોવા મળી રહ્યું છે. ઘણીવાર તો રસ્તા એટલા ખાડા હોય છે રસ્તામાં કે જ્યાં ખાડા ઉપર રસ્તા છે કે રસ્તા ઉપર ખાડા છે તે પણ નક્કી નથી કરી શકાતું. ત્યારે નેશનલ હાઈવે ઉપરના મોટા ખાડા કે જેનાથી વ્યક્તિના જીવ પણ જઈ શકે છે અને જ્યાં એક વ્યક્તિનો જીવ ગયો કે જ્યાં સાંતલપુર બિસ્માર નેશનલ હાઈવે હતો અને જે આ નેશનલ હાઈવે બિસ્માર હતો અને આ જ બિસ્માર નેશનલ હાઈવે છે મોતનું કારણ બન્યું છે. ત્યારે ચોક્કસ નેશનલ હાઈવે ઓથોરિટી આના પાછળ ચોક્કસ જવાબદાર છે, કારણ કે નિર્દોષ લોકોના આવી રીતે જીવ જાય છે. જો રોડનું સમારકામ વ્યવસ્થિત હોય અને રોડ જો સારો હોત તો આ વ્યક્તિનું મોત ના નીપજ્યું હોત. કે જ્યાં આપણે પણ જ્યારે રસ્તા ઉપર પસાર થઈએ છીએ ત્યારે જે રસ્તાઓ જોઈએ છે જ્યાં ખાડા ખાડાને માત્ર ખાડા જ હોય છે. ત્યારે આવી જે ઘટના બની છે, આ બિસ્માર નેશનલ હાઈવેના કારણે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. આ વ્યક્તિનો જીવ તો હવે પાછો નથી આવવાનો, પરંતુ તાત્કાલિક ધોરણે નેશનલ હાઈવે પર તમામ જે ખાડા છે તેનું રિપેરિંગ કામ કરવામાં આવે, જેથી આવા મોતના જે બનાવો બને છે તેને અટકાવી શકાય.